નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આજના કપાસના તાજા ભાવ અને માર્કેટયાર્ડમાં નવા કપાસની આવક શરૂ થઈ છે ત્યારે હવે નવા કપાસના ભાવ કેવા રહેશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાતમાં નવા કપાસની આવકો વધી રહી છે અને સમગ્ર સેન્ટરમાં મળીને પચાસ હજાર મણ આસપાસ નવા કપાસની આવક થઈ હોવાનો અંદાજો છે. આગામી દિવસોમાં વરસાદ નહીં આવે તો કપાસની આવકો હજી વધતી જશે. સરેરાશ કપાસની બજારમાં અત્યારે લેવાલી ઓછી છે, કારણ કે કપાસમાં ભેજ વધારે આવી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં નવા કપાસની બોટાદમાં વીસ હજાર મણ, હળવદમાં ઓગણીસ હજાર મણ, અમરેલીમાં નવ હજાર મણની આવક હતી. બાબરામાં પાંત્રીસો મણની પણ આવક હતી અને ભાવ પણ એવરેજ સ્ટેબલ રહ્યા હતા. નવા કપાસની આઠ હજાર પાંચસો મણની આવક હતી અને ભાવ સુપર ટાઈપ રૂપિયા પંદરસો વીસથી પંદરસો સિત્તેર, મીડિયમ રૂપિયા ચૌદસોથી ચૌદસો સિત્તેર, ભેજવાળા કપાસના રૂપિયા બારસો સિત્તેરથી તેરસો પચાસ હતા. એક એન્ટ્રી નવામાં રૂપિયા બારસોની હતી. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો જેતપુર છસો છથી સોળસો એકત્રીસ, કાલાવાડ બારસો પાંચથી પંદરસો વીસ, વાંકાનેર અગિયારસોથી પંદરસો ત્રીસ, બોટાદ અગિયારસો પચાસથી સોળસો પિસ્તાલીસ, ભાવનગર એક હજાર સાઠથી ચૌદસો પાંચ, જામનગર નવસોથી પંદરસો એકાવન, બાબરા તેરસો બત્રીસથી સોળસો અઠ્ઠાવન, ગોંડલ બારસો એકથી પંદરસો છ્યાસી, મહુવા આઠસો પચાસથી ચૌદસો ચૌદ, ઉનાવા એક હજાર એકત્રીસથી પંદરસો બાવન, અંજાર તેરસો પચાસથી પંદરસો ચૌદ, તળાજા સાતસોથી તેરસો ત્રણ, જસદણ અગિયારસોથી સોળસો પાંત્રીસ, વિરમગામ અગિયારસો સાતથી ચૌદસો ઓગણપચાસ, ધારી એક હજાર વીસથી ચૌદસો બાવન, વિસનગર આઠસોથી પંદરસો સત્યાવીસ, ખાંભા બારસોથી ચૌદસો બોતેર, મોરબી તેરસો પાંચથી પંદરસો પંચ્યાસી, જામજોધપુર તેરસોથી પંદરસો છ્યાસી, હળવદ તેરસોથી સોળસો ઓગણચાલીસ, ધ્રોલ અગિયારસો પંદરથી ચૌદસો ચાલીસ, સાવરકુંડલા તેરસોથી પંદરસો બાસઠ, જોટાણા ચૌદસો પચાસથી ચૌદસો એકાણું, રાજકોટ ચૌદસો સિત્તેરથી સોળસો ચોપન, ધાંગધ્રા અગિયારસો બાણુંથી સોળસો અઠ્યાવીસ, રાપર ચૌદસો બેતાલીસથી ચૌદસો બેતાલીસ, પાટડી બારસોથી ચૌદસો એકાવન. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.